આ છે દુનિયાનો આઠમો અજુબો, કવિતાનો બાપ, અમારો ઓનર. ભારતથી આવેલા લોકો પર આ ખાસ પ્રેમ વરસાવે છે. મારા પર તો ફિદા છે. અમે સેમ કાસ્ટના છીએ ને એટલે.
એ હટરે, congratulation, proud of you દીકરા.
અરે, આ બધું શું છે?
અરે દીકરા, તે જે કામ કર્યું છે એનાથી અમારી ઇજ્જત બહુ વધી ગઈ છે.
હા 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 હા, આપણા દેશનું નામ એને ઊંચું કરી દીધું અંકલ.
એ હું દેશની વાત નથી કરતો, હું તો અમારી કમ્યુનિટીની વાત કરું છું. સવાર સવારમાં મોઢું બતાડવા આવી જાય છે.
હા, નહીં તો શું, સવાર સવારમાં તમારા માટે મુલતાની માટી લગાડીને તૈયાર રહીએ? અરે મને નહીં શીખવાડ, મને ખબર છે શું બોલવાનું છે.
ચૂપ રે ને.
એ શું બકે છે તું?
તમને રેન્ટ જોઈએ છે કે રિસ્પેક્ટ, તે પહેલા નક્કી કરી લો.
એ ચૂપ થઈ જા તું.
તમારા જેવા લોકો જ આપણા દેશને માટીમાં મળાવે છે.
I can't take this.
અરે શું this and that કરે છે?
અરે અંકલ, અંકલ પ્લીઝ જરા કુદરત તો જુઓ.
હે,
વૃક્ષો છે, ફૂલો છે, કેટલી શાંતિ છે અહીંયા. બાકી તમે કેમ છો અંકલ?
અરે હા, તારી વાત ઉપરથી યાદ આવ્યું, જરા તારા ઘરવાળાઓનો નંબર આપ.
કેમ?
હા,
અરે અમે ઘરડા લોકો છીએ ને, અમારી પાસે વાત કરવા માટે બહુ ટાઈમ હોય છે, ટાઈમ પાસ થઈ જશે. નંબર તો આપ.
આદિ, વન સેકન્ડ.
કવિતા બોલાવે છે, જા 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 જા.
શું થયું?
મારા પપ્પા તારી સાથે મારા લગ્ન કરવાનો પ્લાન કરે છે.
What?
યા,
Don't worry, I'll manage.
અને કોઈ પણ રીતે પપ્પા રવિ માટે માની જાય તો.
જો કવિતા, તારા લગ્ન મારી જવાબદારી, ઓકે?
Thank you.
અરે આદિત્યભાઈ, આ ડબ્બામાં શું છે જરા સૂંઘીને કહો તો.
આ ડિટર્જન્ટ છે.
શું આ ડિટર્જન્ટ છે?
હા,
બાપરે, મેં દૂધમાં મેળવીને પી લીધું. હવે શું થશે?
એ ક્યાં જાય છે તું?
પેટ ધોવાઈ ગયું હશે, ધોવા જઈ રહ્યો છું.
અરે સાંભળ, પાણી નથી આવી રહ્યું, પેપર યુઝ કરી લેજે. હે, લુકિંગ બ્યુટીફુલ. શું છે આમાં?
તલના લાડુ છે, ઇન્ડિયાથી આવ્યા છે.
બધા મારા માટે છે?
ના, બધાને એક એક આપીને બાકીના તું ખાઈ જજે.
રાત્રે તું ખવડાવજે.
બસ કરો, મમ્મી જુએ છે.
એ કેમ કહી દીધું? કેટલી મજા આવી રહી હતી, ફ્રી એન્ટરટેનમેન્ટ હતું.
હાય આંટી,
હાય આંટી.
હાય.
બસ કેઝ્યુઅલી વાત કરતા હતા.
એવું લાગતું તો નહોતું બેટી મને. અરે વહેલી તકે પરણી જાઓ.
હા, બધું આદિના હાથમાં છે આંટી.
બેટા, તું આ લોકોને મદદ કરે છે ને એ મને પસંદ નથી.
કેમ?
કેમ આંટી?
આંટી,
શું આંટી, તારે પણ તારા ફ્રેન્ડની મદદ કરવી જોઈએ કે નહીં? એ શું હંમેશા સિંગલ જ રહેશે? જવાબ આપો મને.
મમ્મી,
અરે આંટી, તમને ખબર નથી, પાછલા 6 મહિનામાં મેં કેટલી છોકરીઓ બતાવી છે. શું વાત કરું તમને, પણ આને કોઈ ગમતી નથી. કોઈ લાંબી છે, કોઈ પાતળી છે, કોઈ નાની છે, કોઈ મોટી છે, કોઈને કોઈ બહાના બનાવીને ભાગી જાય છે આંટી.
અચ્છા,
એ બધું મૂકો આંટી, કાલે મેં એને એક ઇન્ડિયન છોકરી બતાવી, બધું બરાબર થઈ ગયું, પછી કે મને રસ નથી.
એ
બોલો, હવે આનાથી વધારે અમે કેટલું કરી શકીએ આંટી? તમે જ બોલો. ચલો.
મમ્મી, મેં કોઈ છોકરીને ટચ નથી કરી.
શું?
અરે અમારા ગામમાં કોઈ ટચ કરી લે ને તો પંચાયત બેસાડીને તેના લગ્ન કરાવી દેતા હતા. હે, નમસ્તે આંટીજી.
એ આ શું કરે છે તું?
હવે શું?
એ મમ્મી સાથે મારે પર્સનલ વાતો કરવી છે, તમે લોકો જાઓ. હા,
અરે ગુસ્સો શું કામ કરે છે?
Where is Aditya?
Have you considered my offer?
હું ઓફર ત્યારે લઈશ જ્યારે મારા ફ્રેન્ડ્સ મારી ટીમમાં હશે.
એ ઇન્ડિયા જ જીતશે, મેં તને પહેલા જ કહ્યું તું ને.
Fine. I'll meet you in the office tomorrow.
Aditya, this is Krishna. હું તમને લેવા આવ્યો છું.
Hi.
Boss is waiting.
Cool.
New હેમ્પટનમાં modern way construction છે. આપણે 1000 એકડમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્ટ કરાવવાની છે, જેની માટે અમારી કંપનીને રો હાઉસનો કોન્ટ્રાક્ટ મળ્યો છે.
And we want you to design the best row house model.
Don't worry, Mike, we got it.